તાપીના ડોલવણમાં પાંચ પોઈન્ટ એકોતેર ઇંચ વરસાદથી નદીમાં પૂર જેવી સ્થિતિ છે. ડોલવણ તથા ઉપરવાસમાં ભારે વરસાદથી પૂર્ણા નદીમાં ભરપૂર પાણીની આવક નોંધાઈ છે. ડાંગ અને તાપીમાં વરસાદ વચ્ચેથી પૂર્ણા નદી બે કાંઠે વહી રહી છે. ડોલવણના વાંકલા ગામેથી પૂર્ણા નદીમાં પાણીની ભરપૂર આવક નોંધાઈ રહી છે. તો નદીના પટ વિસ્તારથી દૂર રહેવા માટે પ્રશાસન સતત અપીલ કરી રહ્યું છે. તો તાપીના ડોલવણમાં જે વરસાદ વરસ્યો છે, આબ ફાટવા જેવી સ્થિતિ છે, તેની વચ્ચે પૂર્ણા નદીમાં બે કાંઠે વહેતી થઈ છે. પૂર્ણા નદી ઉફાન પર જોવા મળી રહી છે. તો નદીના પટ વિસ્તારથી દૂર રહેવા પ્રશાસને લોકોને અપીલ કરી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ધવલ પરમાર આપણી સાથે ફોનલાઈન પર છે. ધવલ, તાપીના ડોલવણમાં આબ ફાટ્યા જેવી સ્થિતિ, કેવી સ્થિતિ છે? ક્યાં કેટલો વરસાદ અને કયા કયા વિસ્તારો પાણીમાં જળમગ્ન બન્યા છે? ધવલ.
ડોલવણ તાલુકામાં છેલ્લા બે કલાકમાં પડેલા ધોધમાર વરસાદને લઈને નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તાપી જિલ્લાના ડોલવણ અને તેના ઉપરવાસમાં એટલે કે ડાંગ જિલ્લામાં પડેલા વરસાદને લઈને પૂર્ણા નદી બે કાંઠે વહેતી થઈ છે.